આપણા ષોડશ સંસ્કારમાં યજ્ઞોપવીતને તો કે ઉપનયન સંસ્કાર કહેવામાં આવ્યું છે. ઉપ એટલે પાસે, નયન એટલે લઈ જવું. શિષ્યોને ગુરુ પાસે દીક્ષા લેવા માટે લઈ જવું તેને ઉપનયન સંસ્કાર કહેવામાં આવે છે. દીક્ષા એટલે શું? દીક્ષા એટલે દશા આપવી, દશા બદલાવી. તો જીવન તરફ જોવાનો જે નવી દ્રષ્ટિ છે તે બદલાવે તેને ગુરુએ શિષ્યને દીક્ષા આપી કહેવાય. શ્રાવણી પૂનમના દિવસે જનોઈ બદલવાની હોય છે. ઘણા પાંચમના દિવસે પણ બદલતા હોય છે. આ જે જનોઈ છે તેમાં કુલ નવ તાતણા લેવામાં આવે છે અને પ્રત્યેક તાતણા ઉપર તો કે કે એક એક દેવતાઓની સ્થાપના કરવામાં આવે છે. પ્રથમ તંતુ ઉપર ઓમકાર, દ્વિતીય એટલે બીજા તંતુ ઉપર અગ્નિ, ત્રીજા ઉપર નાગ, ચોથા ઉપર સોમ, પાંચમા ઉપર પિતૃઓ, છઠ્ઠા ઉપર પ્રજાપતિ, સાતમા ઉપર યમ, સાતમા ઉપર વાયુ, આઠમા ઉપર યમ અને નવમા તાતણા ઉપર વિશ્વ દેવતાઓની સ્થાપના કરવામાં આવે છે. આવી રીતે નવ તાતણા ઉપર નવ દેવતાઓની સ્થાપના કર્યા પછી ત્રણ ત્રણ તાતણાઓ ભેગા કરી અને એની ત્રિસૂત્રી બનાવવામાં આવે છે. પ્રથમ તાતણા ભેગા ત્રણ કર્યા પછી તેને એક ગાંઠ મારી અને તેને તો કે કે એક એક વેદો બેસાડવાના હોય છે. તો પ્રથમ વેદ તો કે કે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ. આમ ત્રણેયની ત્રણ એક એક ત્રણ ત્રણ ભેગા કર્યા પછી એક એક ગાંઠ ઉપર એક એક વેદની સ્થાપના કર્યા પછી ત્રણેય ગાંઠો ભેગી કરી અને તેની મોટી ગાંઠ મારવામાં આવે અને તે મોટી ગાંઠને બ્રહ્મ ગાંઠ એવું નામ આપ્યા પછી તેના ઉપર અથર્વ વેદની સ્થાપના કરવામાં આવે. હવે આ જે જનોઈ તૈયાર થાય છે તે જનોઈને તો કે કે ઉપનયન સંસ્કાર કહેવામાં આવે છે. આ આજના કાળમાં અને આ જ દિવસે જ્યારે જનોઈ આપવામાં આવે છે ત્યારે એ જ દિવસે કહેવાય છે કે તેજસ્વી બુદ્ધિ આપનાર જે ગાયત્રી મંત્ર છે તેની દીક્ષા પણ આપવામાં આ જ દિવસે આવે છે. આજના કહેવું હોય તો સરનામા વગરના કાગળ સમ એટલે કે ધ્યેય વગરના જીવન બનાવી ગયા છે એવા યુવાનોને ચોક્કસ તો કે યજ્ઞોપવીત આપવી જોઈએ. તો યજ્ઞોપવીતની પવિત્ર જે પર્વ છે તેની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ. રાધે.